નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. રાશિ ભવિષ્ય બે હજાર પચીસ એટલે કે સંવત બે હજાર એક્યાસી. આજની રાશિ છે સિંહ રાશિ, જેના અક્ષરો છે મ અને ટ. તો જોઈએ સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. આ વર્ષની અંદર સિંહ રાશિવાળાઓ માટે જે એમના અધૂરા કામો છે તે પણ થવા જઈ રહ્યા છે, જેના વિશે આપણે વિડીયોમાં આગળ વાત કરશું. અને હા, આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. તો જોઈએ સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. વર્ષના પ્રારંભમાં વૃષભ રાશિમાં વક્રી છે ગુરુ મહારાજ. તે તમારી રાશિથી દસમા સ્થાને ભ્રમણ કરે છે. તારીખ ચાર બે બે હજાર પચીસથી માર્ગી થશે. તારીખ ચૌદ પાંચ પચીસથી મિથુન રાશિમાં આવશે. તે તમારી રાશિથી અગિયારમા લાભ સ્થાનમાં આવશે. મોસાળ પક્ષના સભ્યો તરફથી સાથ અને સહકાર મળવાના શુભ યોગો બને છે. એપ્રિલ સુધીમાં પ્રમોશન કે લાભદાયી બદલીના યોગો ખૂબ સારા બને છે. મિલકત અંગેના કાર્યમાં અનુકૂળતા જણાય. આર્થિક ક્ષેત્રે સારો સમય ગણી શકાય. ધંધા, વ્યાપાર અથવા તો નોકરીમાં પ્રગતિનો સમય છે. પ્રવાસમાં થોડી કાળજી રાખવી. સામાજિક સફળતા મળે. તારીખ અઢાર ડિસેમ્બરથી તારીખ ચાર ફેબ્રુઆરી ગુરુ મહારાજની દિનદશા લાભદાયી અને આપના માટે અનુકૂળ સમય લઈ અને આવે છે. તો આ સમય આપના માટે ખૂબ જ સારો ગણી શકાય, જેમાં આપની ઈચ્છાઓ અનુસાર અને જન્મના ગ્રહો સારા હશે તો ખૂબ જ પ્રગતિ થાય. વર્ષની શરૂઆતમાં કુંભ રાશિમાં વક્રી થઈ અને ગતિ કરે છે શનિ મહારાજ. તે તમારી રાશિથી સાતમા સ્થાને છે, એટલે તારીખ પંદર અગિયાર ચોવીસથી માર્ગી થશે. તારીખ ઓગણત્રીસ ત્રણ પચીસથી તે મીન રાશિમાં આવશે, ત્યારે તમારી રાશિથી આઠમા સ્થાને આવશે. આપના હરીફો તથા નાની નાની તકલીફો રહે છતાં ધીમી ગતિએ પ્રગતિ થાય, એમનાથી સાવચેત રહેવું. મે જૂન પહેલા આર્થિક કાર્યોમાં અનુકૂળતા જણાય. વાદ વિવાદ કે કાયદા બાબતે ક્ષણિક પીછેહઠ અનુભવાય.
લગ્ન જીવન કે કૌટુંબિક બાબતે ઉદાર વલણ રાખવું હિતાવહ છે. નોકરીમાં ફેરફારની શક્યતા જણાય. ધંધામાં પણ આવું થઈ શકે છે. તારીખ ચાર ફેબ્રુઆરીથી પહેલી એપ્રિલ દરમિયાન માનસિક ચિંતા જેવો સમય ગણી શકાય, પરંતુ કોઈ પણ પ્રકારની ચિંતાનું કારણ નથી. વર્ષના પ્રારંભમાં રાહુ છે મીન રાશિમાં રહે છે. તે તમારી રાશિથી આઠમા ભાવની અંદર રહે છે. તારીખ અઢાર પાંચ પચીસથી કુંભ રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે તે તમારી રાશિથી સાતમા સ્થાને રહે છે. સામાજિક બાબતે ખાસ સાચવવું. નવા આયોજનમાં પણ અવરોધો આવી શકે, પરંતુ ગભરાવાની જરૂર નહીં. મે જૂન પછી વ્યવસાયમાં અવરોધો ઊભા થતા હોય તેવું લાગે. મિલકત અંગેના અટવાયેલા કામ ધીમી ગતિએ આગળ વધે. આરોગ્યની અસર તમારી કામગીરી ઉપર પણ થાય, માટે થોડું સાવચેત રહેવું. હરીફો વધુ સક્રિય બને. વાદ વિવાદમાં પીછેહઠની શક્યતાઓ રહે. નવા નવા પ્રલોભનથી દૂર રહેવું, અન્યથા છેતરાવાના યોગો પણ બને છે. વર્ષના શરૂઆતના ત્રણ માસ માનસિક થાક કે અજંપો અનુભવાય. અગાઉના અનુભવ કે પ્રસંગને મનમાં વાગડવાને બદલે સારું વાંચન અને ઈષ્ટદેવની ભક્તિ તમને વધુ સ્વસ્થતા આપી શકે. મનની પ્રસન્નતા માટે તમારે અન્ય પ્રયત્નો પણ કરવા જરૂરી છે. ઓગસ્ટથી ઓક્ટોબર દરમિયાન અગાઉના અધૂરા આયોજનમાં પ્રગતિ થાય, જેથી તમને માનસિક રાહત અનુભવાય. નાણાકીય બાબતે અગાઉના સમયમાં કરેલી મહેનત આ વર્ષે ઉગી નીકળશે. આગળ પાછળનો લાભ મળી શકે તેમ છે. જૂના સંબંધોનો સદુપયોગ કરીને આર્થિક પાસું મજબૂત બનાવવા માટે આ સમય વધુ ઉપયોગી સાબિત થઈ શકે છે. બચત વધારી શકાય અને કરેલી બચતનો શ્રેષ્ઠ ઉપયોગ કરવાનો સમય પણ આવી ગયો છે. શેર બજારમાં અભ્યાસ વધારીને યોગ્ય લાભ મેળવી શકાય, પરંતુ થોડું સાવચેત પણ રહેવું.
આ વર્ષ દરમિયાન વ્યવસાયલક્ષી બાબતો ઉપર વિશેષ ધ્યાન આપવું પડશે. ધાતુ મશીનરીના વ્યવસાય સાથે જોડાયેલા ભાઈઓને સારો લાભ મળી શકે. ભાગીદારી બાબતે થોડું સાવચેત રહેવું. નવીન આયોજન ગોઠવવા માટે ઉતાવળ ન કરવી. માર્ચથી જૂન દરમિયાન નોકરિયાત વર્ગને નાના અવરોધો કે ફેરફાર આવી શકે. આ બાબતે વધુ સંયમપૂર્વક કામગીરી કરવી ખૂબ જ જરૂરી છે. આ વર્ષે સ્થાવર જંગમ મિલકત બાબતે સમજપૂર્વક યોગ્ય આયોજન કરવાની સલાહ છે. બિનજરૂરી ઉતાવળ કરવાથી સમય, શક્તિ અને સંપત્તિનો વ્યય થતો હોય તેવું લાગે, માટે થોડું સાવચેત રહેવું. શેર બજારમાં રસ હોય તો અભ્યાસ વધારીને લાભ મેળવી શકો એમ. ફેબ્રુઆરી માર્ચ દરમિયાન એકાદ કાર્યમાં તમારી કસોટીઓ થાય. આ કસોટીમાંથી હેમખેમ બહાર પણ નીકળી શકાય. વડીલ વર્ગને વિશ્વાસમાં રાખીને મૂડીરોકાણ કરવાની સલાહ છે. ભાગીદારીમાં કામ કરતા હોય તો સંભાળીને વ્યવહાર કરવો પડશે. વર્ષના મધ્ય ભાગમાં કાયદાકીય આટીઘૂંટીથી માનસિક ચિંતામાં થોડો વધારો થાય. કુટુંબના સભ્યો તરફથી સહકાર મળી રહેશે. કૌટુંબિક તથા સામાજિક કાર્યોમાં સફળતા અનુભવાય. ફેબ્રુઆરીથી જુલાઈ દરમિયાન એકાદ બે સારી તકનો લાભ મેળવી શકાય. જીવનસાથી અંગેનું આયોજન હશે તો મહેનત વધારીને સફળતાઓ પ્રાપ્ત થાય. સંતાનની પ્રગતિ અંગેના કાર્યમાં સારો દેખાવ થઈ શકે. વિવાહ ઉત્સુક પાત્રો માટે આ વર્ષ આશાસ્પદ ગણી શકાય. પરદેશ રહેતા સ્નેહી સંબંધી તરફથી પણ આપને સહકાર મળી રહે. આ વર્ષ દરમિયાન હરીફો વધુ સક્રિય બને. તમારે આત્મવિશ્વાસ વધારવાની ખાસ જરૂર છે. એપ્રિલથી જૂન દરમિયાન એકંદરે સારો સમય ગણી શકાય. સ્થાવર જંગમ મિલકતના પ્રશ્નો હશે તો ઓગસ્ટથી ઓક્ટોબર દરમિયાન હકારાત્મક અસર કે શુભ ફળ મળવાના યોગો બને છે. દસ્તાવેજી કાર્યોમાં કાળજી રાખવી. પરદેશ રહેતા સ્વજન કે ભાગીદાર તરફથી પણ આપને સારો સહકાર મળી શકે તેમ છે.
જન્મ સમયના ગ્રહ યોગો શુભ ફળદાયી હશે તો આ વર્ષે આરોગ્ય બાબતે સારી અનુકૂળતાઓ રહેશે. તમારી કાર્યક્ષમતામાં નોંધપાત્ર વધારો થાય. આહાર વિહારમાં કાળજી રાખવા રાખવાની સલાહ છે. મે જૂનમાં ગરમી અને આંખો આંખો બાબતે થોડી કાળજી રાખવી. જૂના હઠીલા દર્દો હોય તો ઉપચાર જાળવી રાખવો. નવીન અખતરાઓ કરવાની સલાહ નથી. સંતાન અંગેના આયોજનમાં આ વર્ષે ધીરજથી સારી સફળતા મળે. પરદેશ રહેતા સંતાનો અંગે પ્રશ્નો કે મૂંઝવણ હશે તો એપ્રિલથી ઓગસ્ટ દરમિયાન સુખદ ઉકેલ આવી શકે તેમ છે. ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સફળતાની ઉજળી તકો મળે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીમાં વિશેષ મહેનત કરવાની જરૂર છે. સૂર્યનારાયણની ભક્તિથી સંતાન અંગેના અવરોધો હળવા થાય. નવેમ્બરથી માર્ચ દરમિયાન કસોટી જેવો સમય પુરવાર થાય. નોકરિયાત બહેનોએ આ સમયમાં આરોગ્ય સાચવવું. સ્વતંત્ર વ્યવસાય કરતી મહિલાઓ માટે એપ્રિલથી સપ્ટેમ્બર દરમિયાન સારો સમય ગણી શકાય. એકાદ બે સારી તકો પણ આપને પ્રાપ્ત થાય. પરદેશની સંસ્થા તરફથી સારા પ્રતિભાવો પણ આપને પ્રાપ્ત થાય. આર્થિક રોકાણ કરવા માટે આ વર્ષમાં એકાદ બે સારા સંજોગો પણ આપને પ્રાપ્ત થાય. તો આ હતું સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. હવે વાત કરીએ તો આ રાશિ માટેના જાતકો માટે આ વર્ષ ખૂબ જ સારું છે. તેમાં પણ વિવાહ ઉત્સુક પાત્રો માટે સારા સમાચાર મળી શકે તેમ છે, સારા યોગો બને છે. તેમજ સંતાન સુખની ઈચ્છા ધરાવતા દંપતીઓ માટે પણ આ વર્ષ ખૂબ જ સાનુકૂળ પ્રાપ્ત થશે. એમનાથી આપની ઈચ્છાઓ પૂરી થઈ શકે તેવા સારા યોગો બને છે. તો આ હતું સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. તેમજ ખાસ કરી આપના રાશિ સ્વામી સૂર્યદેવ છે, માટે દરરોજ શક્ય હોય તો સૂર્યદેવની પૂજા અથવા સૂર્ય નમસ્કાર કરવાથી, એમને જલ અર્પણ કરવાથી પણ આપની બધી મનોકામનાઓ પૂર્ણ થશે. અસ્તુ, જય દ્વારકાધીશ.